નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, માતા લક્ષ્મીની કૃપાથી આજ સવારે આઠ વાગ્યાને ત્રીસ મિનિટ વાગ્યાથી કેટલીક રાશિઓનું ભાગ્ય અચાનક ઝગમગી ઉઠશે મિત્રો. આ રાશિના લોકોને એક પછી એક મોટી ખુશખબરીઓ અને સફળતાના અવસર મળવાના છે મિત્રો. મિત્રો, માતા લક્ષ્મી હવે બાર રાશિઓમાંથી કેટલીક ખાસ રાશિઓ પર અત્યંત પ્રસન્ન થઈ ગયા છે મિત્રો. દેવી લક્ષ્મી હવે આ લોકોના જ ઘરમાં પ્રવેશવા જઈ રહ્યા છે, જેના કારણે તેમના જીવનના તમામ દુઃખો, પીડાઓ અને મુશ્કેલીઓ સમાપ્ત થવા જઈ રહી છે મિત્રો. આ ભાગ્યશાળી રાશિઓના જીવનમાં હવે આવશે અનંત ખુશીઓ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી તેમનું જીવન સંપૂર્ણ બદલાઈ જશે મિત્રો. હવે તમે જરૂર વિચારતા હશો, આખરે એ કઈ રાશિઓ છે જેમનું ભાગ્ય આજ સવારે આઠ વાગ્યાને ત્રીસ મિનિટ વાગ્યાથી ઝગમગી ઉઠવાનું છે મિત્રો, અને જેમને મળવાની છે મોટી ખુશખબરી. તો મિત્રો, આ વિડીયોમાં અમે વાત કરવા જઈ રહ્યા છીએ એ જ નસીબદાર અને ભાગ્યશાળી રાશિઓ વિશે. તેથી મિત્રો, આ વિડીયો શરૂઆતથી અંત સુધી જરૂર સાંભળજો, કારણ કે આ વિડીયો ખાસ કરીને તે લોકો માટે ખૂબ જ મહત્વનો છે જેમની રાશિ પર હવે દેવી લક્ષ્મીનો વિશેષ આશીર્વાદ વરસવાનો છે મિત્રો. અને મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં માતા લક્ષ્મીના સાચા ભક્તો આ વિડીયોને એક પ્યારી લાઈક જરૂર કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી લખવાનું ભૂલશો નહીં, જેથી માતા લક્ષ્મીનો આશીર્વાદ સીધો આપ સુધી પહોંચી શકે મિત્રો. જો મિત્રો તમે આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરો, જેથી આવનારા એવા જ મહત્વપૂર્ણ અને જ્ઞાનવર્ધક વિડીયો સમયસર આપ સુધી પહોંચ્યા પહોંચતા રહે મિત્રો. અને મિત્રો, વિડીયોને તમારા મિત્રો અને પરિવારજનો સાથે શેર કરવાનું પણ ભૂલશો નહીં, જેથી તેઓ પણ દેવી લક્ષ્મીના આશીર્વાદનો લાભ લઈ શકે મિત્રો. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ એ ભાગ્યશાળી રાશિઓ વિશે જેમનું ભાગ્ય માતા લક્ષ્મીના આશીર્વાદથી ઝગમગી ઉઠવાનું છે અને જેમને મળશે ધન, સફળતા અને સન્માનનો આશીર્વાદ. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે દરેક વ્યક્તિ પોતાનું ભવિષ્ય જાણવા ઉત્સુક રહે છે મિત્રો, અને તેને સમજવાનો પ્રયત્ન કરે છે મિત્રો. જ્યોતિષશાસ્ત્રો પ્રમાણે ગ્રહોની ચાલ આપણા જીવન પર ઊંડો પ્રભાવ પાડે છે મિત્રો. જ્યારે મિત્રો કોઈ ગ્રહની દશામાં ફેરફાર થાય છે ત્યારે તેનો સીધી અસર આ રાશિઓની સ્થિતિ પર જોવા મળે છે. આ વખતે એક એવો અદ્ભુત મહાસંયોગ બની રહ્યો છે જેમાં માતા લક્ષ્મી સ્વયં કેટલીક રાશિઓનું ભાગ્ય બદલવા જઈ રહ્યા છે. દેવી લક્ષ્મીને ધન અને સમૃદ્ધિની દેવી તરીકે માનવામાં આવે છે મિત્રો, અને જેમની પર તેમની કૃપા થઈ જાય છે તેમનું મિત્રો જીવન ખુશીઓથી અને સંપદાથી ભરાઈ જાય છે મિત્રો. અમે સૌ જાણીએ છીએ કે આ દુનિયામાં બધા લોકો સમાન નથી. કોઈની અમીરી કે ગરીબી તેના કર્મ અને મહેનત પર આધારિત હોય છે મિત્રો. જો કોઈ ગરીબ જન્મે છે તો તે પોતાની મહેનત અને લગનથી અમીર પણ બની શકે છે મિત્રો. અને કેટલાક લોકોમાં ધન કમાવાની ઈચ્છા અન્ય લોકો કરતાં ઘણા વધારે ધાર ઘણા વધારે ધારે હોય છે. આવા સમયમાં જ્યારે ગ્રહો અને નક્ષત્રોમાં પરિવર્તન થાય છે ત્યારે કેટલીક રાશિઓ પર તેનો સકારાત્મક પ્રભાવ પડે છે મિત્રો, તો કેટલીક પર નકારાત્મક નકારાત્ નકારાત્મક અસર પણ થાય છે. પરંતુ આ વખતે જ્યોતિષ પ્રમાણે એવો મહાસંયોગ બન્યો છે જેમાં માતા લક્ષ્મી કેટલીક રાશિઓ પર ખૂબ જ પ્રસન્ન છે અને તેમના ભાગ્ય તથા ધન સ્થિતિને મજબૂત બનાવશે મિત્રો. આ શુભ સંયોગના પ્રભાવથી આ રાશિના લોકોને અચાનક ધન લાભ, પ્રગતિ અને મોટી સફળતા મળી શકે છે મિત્રો. મિત્રો, આજ છે તે નસીબદાર રાશિઓ જેના પર માં લક્ષ્મીનો આશીર્વાદ વરસવા જઈ રહ્યો છે મિત્રો. આ લોકો હવે અનેક પ્રકારના લાભો, ધનલાભ અને જીવનમાં મોટી સિદ્ધિઓ મેળવવા જઈ રહ્યા છે મિત્રો.
મિત્રો, હવે જે પહેલા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો કુંભ રાશિ. તો મિત્રો, કુંભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કુંભ રાશિના જાતકોને જણાવી દઈએ કે કુંભ રાશિના જાતકો માટે આ સમય અત્યંત શુભ છે, કારણ કે માતા લક્ષ્મીની વિશેષ કૃપા હવે તમારી પર વરસી રહી છે મિત્રો. તેમના આશીર્વાદથી હવે તમારા જીવનમાં સકારાત્મક બદલાવ આવશે મિત્રો. મિત્રો, માતા લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન છે અને હવે તમારા જીવનમાં આનંદના પળો આવશે મિત્રો. તમે માતા લક્ષ્મીનું સ્મરણ કરીને જે પણ કાર્ય શરૂ કરશો તેમાં ચોક્કસ સફળતા મળશે મિત્રો. તમારી મહેનત અને લગન તમને મોટી સિદ્ધિ તરફ લઈ જશે મિત્રો. મોટા અને અનુભવી લોકોનું સહકાર મળશે, જેના કારણે તમારા કામ સફળ બની જશે મિત્રો. જો મિત્રો તમે કોઈ દેવાથી પરેશાન છો તો હવે તમે તેમાંથી મુક્તિ મેળવશો. મહેનતનું મીઠું ફળ તમને મળશે. પતિ પત્ની વચ્ચે પ્રેમ અને મીઠાશ વધશે. વેપાર અને કારકિર્દીમાં મનગમતી સફળતા મળશે મિત્રો. માતા લક્ષ્મીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે અને તમારો વેપાર દિવસે બમણો અને મિત્રો રાત્રે ચાર ગણી પ્રગતિ કરશે મિત્રો. જે લોકો વિદેશ જઈને અભ્યાસ અથવા નોકરી કરવાનું સપનું જોઈ રહ્યા છે તેમનું સપનું મિત્રો હવે પૂરું થશે. નોકરી કરનારાઓ માટે પ્રમોશન અને પગાર વધારો બંનેના યોગ છે મિત્રો. કુંભ રાશિના લોકો કહી શકીએ કે માતા લક્ષ્મીના આશીર્વાદથી હવે તમારા જીવનમાં અપાર ખુશીઓ આવવા જઈ રહી છે મિત્રો. આવનારો સમય તમારું જીવન બદલાવી દેશે મિત્રો અને તમારી આસપાસ સમૃદ્ધિનું વાતાવરણ રહેશે. હવે મિત્રો, જે બીજા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો વૃશ્ચિક રાશિ. તો મિત્રો, વૃશ્ચિક રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, વૃશ્ચિક રાશિના જાતકોને જણાવી દઈએ કે વૃશ્ચિક રાશિના લોકો માટે હવે સમય ખૂબ જ શુભ સાબિત થવાનો છે, કારણ કે માતા લક્ષ્મીની વિશેષ કૃપા હવે આપ પર વરસવાની છે મિત્રો.
દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારી કિસ્મત હવે તેજીથી ચમકવા લાગશે મિત્રો. તમારા ઘરમાં ખુશી અને આનંદનું વાતાવરણ રહેશે અને જીવનમાં નવી સકારાત્મક ઉર્જાનો પ્રવાહ આવશે મિત્રો. માતા લક્ષ્મીની સતત કૃપાથી પરિવારની તમામ મુશ્કેલીઓ દૂર થશે મિત્રો અને આર્થિક સ્થિતિ મજબૂત બનશે. આ રાશિના લોકો માટે હવે ધન લાભના સારા સંકેતો છે અને વેપારમાં પણ મોટો નફો થવાની શક્યતા છે મિત્રો. સાથે સાથે ધાર્મિક કાર્ય પ્રત્યે તમારી રુચિ વધશે મિત્રો અને ઘરમાં કોઈ મોટું ધાર્મિક આયોજન પણ થઈ શકે છે. જો તમે નવું કામ શરૂ કરવા માગો છો તો મિત્રો, આ સમયે તમારા માટે અત્યંત શુભ રહેશે. માતા લક્ષ્મીની કૃપાથી વૃશ્ચિક રાશિના લોકો હવે કર્જ અને આર્થિક તંગીમાંથી મુક્તિ મેળવી શકશે મિત્રો. અચાનક ધન લાભના ઘણા અવસર આવશે અને દેવી દેવીના આશીર્વાદથી તમારું ભાગ્ય હવે તમારા પક્ષમાં રહેશે મિત્રો. માતા લક્ષ્મીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. નોકરી કરતા લોકો માટે પ્રમોશન અને પગાર વધારો થવાના સંકેત છે મિત્રો અને અને દરેક પ્રયાસમાં સફળતા નિશ્ચિત છે મિત્રો. આ કહેવું ખોટું નહીં થાય કે વૃશ્ચિક રાશિના લોકો માટે હવે સમય ખૂબ જ અનુકૂળ બન્યો છે મિત્રો, એટલે આ શુભ સમયનો પૂરેપૂરો લાભ ઉઠાવો. હવે મિત્રો, આગળની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો વૃષભ રાશિ. વૃષભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, વૃષભ રાશિના જાતકોને જણાવી દઈએ કે વૃષભ રાશિના લોકો પર માતા લક્ષ્મીજીની વિશેષ કૃપા દ્રષ્ટિ રહી છે. આ સમય તમારા માટે ખૂબ જ શુભ અને લાભદાયક સાબિત થવાનો છે મિત્રો. તમે તમારા જીવનમાં મોટા સકારાત્મક પરિવર્તનો અનુભવશો. મિત્રો, વ્યવસાય સાથે જોડાયેલા લોકોને કોઈ મોટો અને ફાયદાકારક કરાર મળી શકે છે. નવી યોજનાઓ શરૂ કરવા માટે મિત્રો આ સમય ખૂબ જ શુભ છે. તમે જે પણ કામ શરૂ કરશો તેમાં ચોક્કસ સફળતા મળશે મિત્રો. ઓછી મહેનતમાં વધુ પરિણામ મળશે. આત્મવિશ્વાસ અને ઊર્જા તમારા વ્યક્તિત્વને વધુ પ્રભાવશાળી બનાવશે મિત્રો. તમારા કામની પ્રશંસા થશે અને સમાજમાં પ્રતિષ્ઠા વધશે મિત્રો. પરિવારમાં આનંદ અને ઉત્સાહનું વાતાવરણ રહેશે. મનમાં શાંતિ અને સંતોષ અનુભવાશે.
આ સમય મિત્રો તમારા માટે ભાગ્યશાળી સાબિત થશે, કારણ કે મિત્રો તમારી ઈચ્છાઓ પૂર્ણ થતી જોવા મળશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા બધા અધૂરા કાર્ય પૂર્ણ થશે અને સંતાન સુખ પણ પ્રાપ્ત થશે મિત્રો. જે લોકો વિદેશમાં નોકરી કે અભ્યાસ કરવા માગે છે તેમનું સપનું હવે મિત્રો પૂરું થઈ શકે છે. નવું વાહન કે ઘર કે પ્લોટ ખરીદવાના પણ યોગ છે મિત્રો. ચારે તરફથી વૃષભ રાશિના લોકોને હવે લાભ જ લાભ મળશે મિત્રો, કારણ કે માતા લક્ષ્મીની વિશેષ કૃપા તમારા પર છે. આ સુવર્ણ તકનો લાભ લો અને મિત્રો સમયને વ્યર્થ ન જવા દો. હવે મિત્રો આગળની જે ચોથા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો મેષ રાશિ. તો મિત્રો મેષ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે મેષ રાશિના લોકો તમારા માટે આવનારો સમય ખૂબ જ સુવર્ણ સાબિત થવાનો છે. માતા લક્ષ્મીની કૃપાથી હવે તમે દિવસે દોગણી અને રાત્રે ચોગણી પ્રગતિ કરવાના છો મિત્રો. વેપાર ક્ષેત્રે જોડાયેલા લોકો માટે આ સમય ખૂબ જ લાભદાયક રહેશે. મિત્રો તમારા દરેક પ્રયાસ સફળ રહેશે અને નોકરીની દિશામાં પણ સારા સમાચાર મળવાની શક્યતા છે મિત્રો. વેપારીઓ માટે અચાનક ધન લાભના પ્રબળ યોગ છે અને જીવનસાથી તરફથી પણ કોઈ ખુશખબરી મળવાની શક્યતા છે. માતા લક્ષ્મીની કૃપાથી તમારા વેપારમાં વૃદ્ધિ થશે અને સામાજિક ક્ષેત્રે પ્રતિષ્ઠા વધશે મિત્રો. મેષ રાશિના વિદ્યાર્થીઓ માટે પણ આ સમય ઉત્તમ સાબિત થશે મિત્રો. તેમને શૈક્ષણિક ક્ષેત્રે મોટી સફળતા મળવાની સંભાવના છે મિત્રો. તમારા પ્રયાસો હવે તમારી મોટી મુશ્કેલીઓ દૂર કરશે. તમે જે પણ કાર્ય કરશો તેમાં પૂર્ણ સફળતા મળશે મિત્રો. માતા લક્ષ્મીના આશીર્વાદથી હવે મેષ રાશિના લોકો માટે વિદેશમાં અભ્યાસ અથવા નોકરી કરવાનું સપનું પણ સાકાર થઈ શકે છે મિત્રો. મિત્રો તમારા બધા અધૂરા કામ પૂર્ણ થશે અને જે લોકો નવું ઘર અથવા વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા છે તેમના માટે આ સમય ખૂબ જ અનુકૂળ છે મિત્રો.
માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારી બધી મિત્રો ઈચ્છાઓ પૂર્ણ થશે, જેના પરિણામે તમારા ઘર પરિવારમાં આનંદ અને ખુશીઓ ખુશીનો માહોલ છવાઈ જશે. હવે મિત્રો, આગળની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો સિંહ રાશિ. તો મિત્રો, સિંહ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, સિંહ રાશિના જાતકોને જણાવી દઈએ કે સિંહ રાશિના લોકો માટે માતા લક્ષ્મીજીની ખાસ કૃપા આ સમયમાં જીવનમાં નવી ખુશીઓ લાવી રહી છે મિત્રો. તેમના આશીર્વાદથી વૈવાહિક જીવનમાં મીઠાશ વધશે અને જીવનસાથી સાથેનો સંબંધ વધુ મજબૂત બનશે મિત્રો. ઘર પરિવારમાં સુખ અને શાંતિનું વાતાવરણ રહેશે, જેથી મન પ્રસન્ન રહેશે. મિત્રો, નોકરી કરતા લોકો માટે પ્રમોશનના યોગ છે, જ્યારે વેપારીઓને નફાકારક તકો મળશે. અચાનક ધનલાભના સંકેતો પણ જોવા મળી રહ્યા છે મિત્રો, જેના કારણે આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. બોલચાલ અને વર્તનમાં સંયમ રાખવાથી અધૂરા કામો પણ સફળતા સફળ બની જશે મિત્રો. ઓફિસના કામ સમયસર પૂરા થશે અને તમારી પ્રશંસા પણ થશે મિત્રો. જેટલું તમે ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને મદદ કરશો, તેટલી જ માતા લક્ષ્મીની કૃપા તમારા પર વધતી જશે મિત્રો. વેપાર ક્ષેત્રમાં સફળતા મળશે અને આવકના નવા સ્ત્રોત ખુલી શકે છે મિત્રો. નવું વાહન અથવા મિલકત ખરીદવાના પણ યોગ છે મિત્રો. સિંહ રાશિના લોકો માટે આ સમય સંપૂર્ણ શુભ છે. તેથી મિત્રો, આ તકનો પૂરો લાભ લો અને મિત્રો, આ સમયને હાથમાંથી ન જવા દો. માતા લક્ષ્મીની કૃપાથી તમારા જીવનમાં સમૃદ્ધિ અને સુખ આવશે. હવે મિત્રો, આગળની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો મિથુન રાશિ. તો મિત્રો, મિથુન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મિથુન રાશિના લોકોને જણાવી દઈએ કે મિથુન રાશિના લોકો તમારા માટે આવનારો સમય ખૂબ જ શુભ રહેશે, કારણ કે મિત્રો, ધનની દેવી માં લક્ષ્મી હવે આપ પર ખૂબ પ્રસન્ન છે.
તેમની અસીમ કૃપા દ્રષ્ટિ તમારા પર બની રહેશે, જેના કારણે મિત્રો ધન સંબંધિત તમામ મુશ્કેલીઓ દૂર થશે. તમે તમારા કાર્યક્ષેત્રમાં અદ્ભુત સફળતા મેળવશો અને ધન કમાવાના નવા માર્ગ તમારા માટે ખુલશે. અને મિત્રો, માતા લક્ષ્મીની કૃપાથી અત્યાર સુધી જે રૂકાવટ તમારા માર્ગમાં હતી તે દૂર થઈ જશે મિત્રો, અને તમે ઝડપથી પ્રગતિ કરશો. હવે તમારા જીવનમાં ચારે બાજુથી પૈસાનું આગમન થવાનું છે મિત્રો, અને આવકના નવા સ્ત્રોત પણ પ્રાપ્ત થશે. નોકરી કરતા લોકો માટે પ્રમોશન અને પગાર વધારો થવાના પ્રબળ યોગ છે અને વેપારીઓ માટે અચાનક ધન લાભ થવાની શક્યતા છે મિત્રો. ગૃહસ્થ જીવનમાં સુખ અને શાંતિ રહેશે અને પરિવારમાં પ્રેમ અને સદભાવના વધશે. માતા લક્ષ્મીની કૃપાથી હવે મિથુન રાશિના લોકોના જીવનમાં ખુશીઓની વર્ષા થવાની છે મિત્રો. મિત્રો, દેવીનો આશીર્વાદ સતત આપ પર રહેશે, જેના કારણે જીવનમાં સફળતા, સમૃદ્ધિ અને મિત્રો આનંદ વધશે. હવે મિત્રો, આગળની જે સાતમા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો કન્યા રાશિ. તો મિત્રો, કન્યા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કન્યા રાશિના લોકોને જણાવી દઈએ કે કન્યા રાશિના જાતકો પર માતા લક્ષ્મીની વિશેષ કૃપા બની રહી છે મિત્રો, જેના કારણે આગામી સમયમાં તમને અચાનક ધન લાભ થઈ શકે છે. જે લોકો વ્યવસાય કરે છે તેમના માટે આ સમય ખૂબ જ લાભદાયક રહેશે મિત્રો, કારણ કે ધંધામાં મોટો નફો થવાના યોગ છે. ચારે બાજુથી લાભના અવસર મળશે. મિત્રો, જે લોકો નોકરી શોધી રહ્યા છે તેમને મનગમતી નોકરી મળશે અને જે પહેલેથી જ નોકરીમાં છે તેમને પ્રમોશન અને પગાર વૃદ્ધિ બંનેના યોગ છે મિત્રો. અને મિત્રો, માતા લક્ષ્મીના આશીર્વાદથી ધન પ્રાપ્તિના અનેક માર્ગ તમારા માટે ખુલશે. હાલનો સમય તમારા પક્ષમાં છે, તેથી મિત્રો તેનો પૂરો લાભ લો. તમારી તમામ યોજનાઓ હવે સફળ થશે મિત્રો. તમે તમારી બુદ્ધિ અને સમજદારીથી દરેક મુશ્કેલીનો ઉકેલ લાવી શકો છો મિત્રો. નવા વિચારો અને તક તમારા સમક્ષ આવશે, જે તમને આગળ વધવામાં મદદ કરશે મિત્રો.
વેપાર ક્ષેત્રમાં સફળતા મળશે અને પરિવારમાં એકતા અને શાંતિ રહેશે. ફક્ત એક સલાહ, પરિવારમાં અનાવશ્યક વિવાદો ના ઊભા કરો. માતા લક્ષ્મીની કૃપાથી તમારા જીવનની બધી મુશ્કેલીઓ દૂર થશે મિત્રો. કન્યા રાશિના લોકો, એવું કહી શકીએ શકીએ કે હવે તમારા જીવનમાં ખુશીઓનો નવો ચેપ્ટર શરૂ થવા જઈ રહ્યું છે મિત્રો. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા જીવનમાં અપાર સુખ, સમૃદ્ધિ અને શાંતિનો પ્રવેશ થશે મિત્રો. હવે મિત્રો, જે આઠમા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો તુલા રાશિ. તો મિત્રો, તુલા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, તુલા રાશિના જાતકોને જણાવી દઈએ કે તુલા રાશિના લોકો પર માતા લક્ષ્મીજીની અપાર કૃપા બની રહી છે મિત્રો, જેના કારણે તમારા ઘણા વર્ષોથી અટકેલા કામ હવે સફળતાપૂર્વક પૂર્ણ થવા જઈ રહ્યા છે મિત્રો. જો મિત્રો તમે કોઈને પૈસા ઉધાર આપ્યા હોય તો હવે તે પૈસા પાછા મળવાની પૂરી શક્યતા છે. મિત્રો, તમે તમારા બધા કર્જમાંથી મુક્ત થવામાં સફળતા મેળવશો. તમારા પ્રયાસો હવે ફળ આપશે. સમાજમાં તમારું માન સન્માન વધશે. માતા લક્ષ્મીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે મિત્રો. વેપારમાં અચાનક લાભ મળશે અને ઘરમાં શાંતિ અને સુખનું વાતાવરણ રહેશે. તુલા રાશિના લોકો માટે સલાહ છે કે પોતાના ગુસ્સા પર કાબૂ રાખો, કારણ કે મિત્રો, ધીરજ તમારા માટે ખૂબ જ લાભદાયક રહેશે. માતા લક્ષ્મીની કૃપાથી તમારા બધા અટકેલા કામ ધીમે ધીમે બનવા લાગશે મિત્રો. સાથે જ સંતાન સુખના યોગ પણ દેખાઈ રહ્યા છે. તમને લાગશે કે હવે સમય તમારી તરફેણમાં છે અને તમારું જીવન ખુશીઓથી ભરાઈ જશે મિત્રો. મિત્રો, આજ એવી આજ એવી ભાગ્યશાળી રાશિઓ છે જેના જેઓ ઉપર માતા લક્ષ્મીજીની વિશેષ કૃપા વરસી રહી છે. તેમના આશીર્વાદથી આ રાશિના લોકોને આવનારા સમયમાં ધન લાભ, માન સન્માન અને મોટી સફળતાઓ પ્રાપ્ત થશે મિત્રો. આ સમય તેમના માટે લોટરી જેવા સાબિત થવાના છે મિત્રો.
મિત્રો, માતા લક્ષ્મીની કૃપાથી આ રાશિના લોકોને દરેક દિશામાંથી લાભ મળશે અને તેમના જીવનમાં ખુશીઓની વર્ષા થશે. મિત્રો, જીવનમાં નવી ઉર્જા, સમૃદ્ધિ અને મિત્રો સફળતા આવશે. માતા લક્ષ્મીજી આપ સૌ પર પોતાની કૃપા રાખે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો મિત્રો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને મિત્રો આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.